ચાલુ કંપનીમાં પીએફ ઉપાડવા માટે તમારે EPFO અથવા તો યુએનએ એક્ટિવેશન લખવાનું છે. પહેલી જે વેબસાઇટ આવે એના પર તમારે ક્લિક કરવાનું છે. આવી રીતે પોપઅપ આવશે, એના પર તમારે ઓકે કરી દેવાનું છે. એના પછી યુએનએ નંબર નાખવાનો છે અને નીચે પાસવર્ડ, જે પણ તમે પાસવર્ડ બનાવ્યો હોય એ તમારે નાખીને સાઇન ઇન કરવાનું છે. સાઇન ઇન પર ક્લિક કરશો એટલે તમારે જે પણ આધાર કાર્ડમાં મોબાઈલ નંબર હશે એના પર એક ઓટીપી જશે, જે તમારે અહીંયા નાખવાનો છે અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તમારે પાસવર્ડ એક્સપાયર થઈ ગયું હોય તો તમારે પાસવર્ડ ચેન્જ કરી દેવાનો છે. સૌથી પહેલાં તમારે જૂનો પાસવર્ડ નાખવાનો છે અને નીચે ન્યૂ પાસવર્ડ, એટલે કે તમારે નવો પાસવર્ડ કયો રાખવાનો છે એ બે વખત નાખી દેવાનો છે. નીચે આપેલ બોક્સ ઉપર ક્લિક કરવાનું છે અને ગેટ આધાર ઓટીપી પર ક્લિક કરવાનું છે. એના પછી ઓકે કરી દેવાનું છે. એના પછી તમારે જે પણ ઉપર નંબર બતાવશે, આધાર કાર્ડમાં જે નંબર લિંક હશે એમાં ઓટીપી આવશે, જે ઓટીપી અહીંયા નાખી દેવાનું છે. એના પછી ચેન્જ પાસવર્ડ પર ક્લિક કરવાનું છે. પાસવર્ડ ચેન્જ થઈ ગયા પછી અહીંયા તમારે લોગિન કરી લેવાનું છે. ફરીથી એ જ પેજ આવશે, તમારે ઓકે પર ક્લિક કરવાનું છે, યુએન અને પાસવર્ડ નાખીને સાઇન ઇન કરી લેવાનું છે. ચાલુ કંપનીમાં પીએફ કેટલો ઉપાડી શકાય એ આગળ વિડીયોમાં હું તમને જણાવીશ. અહીંયા તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે એમાં ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા નાખી દેવાનું છે અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. આવી રીતે તમારી પીએફની પ્રોફાઇલ ઓપન થઈ જશે. આવી રીતે એક પોપઅપ આવશે, એ ઓકે કરી લેવાનું છે. એના પછી તમારે ક્લેમમાં જવાનું છે. ક્લેમમાં ગયા પછી તમારે જે પણ બેંક અકાઉન્ટ અંદર તમે કેવાયસીમાં લિંક કર્યું હોય એનો બેંક અકાઉન્ટ નંબર અહીંયા નાખવાનો છે. એના પછી વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. એના પછી ઓકે આવશે, ઓકે પર ક્લિક કરવાનું છે. જે નીચે લખેલું છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમારું જે પણ એડવાન્સ ફોર્મ ભરવાનું હોય એના પર તમારે ક્લિક કરવાનું છે. કઈ કંપનીમાંથી પૈસા ઉપાડવાના એના પર ક્લિક કરવાનું છે અને અહીંયા ખાસ ઇનલેસ સિલેક્ટ કરવાનું છે. એના પછી તમારે કેટલા પૈસા ઉપાડવા છે એ અહીંયા સિલેક્ટ કરવાનું છે. એના પછી તમારું એડ્રેસ અહીંયા નાખી દેવાનું છે, જે આધાર કાર્ડમાં હોય એ રીતે. ચાલુ કંપનીમાં તમે તમારે જે પણ પીએફ કપાયેલો હોય એમાંથી તમે ઉપાડી શકો છો.
અહીંયા તમારું એડ્રેસ નાખીને, પિનકોડ નાખીને ગેટ મોબાઈલ ઓટીપી પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, જે ઓટીપી તમારે અહીંયા નાખવાનું છે અને ફોર્મને સબમિટ કરવાનું છે. પીએફ તમારે 3 કે 4 દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. એનો મેસેજ તમને આગળના દિવસે મળી જશે.